કપાજી ઉઠો કા ને કા હું નહીં આયા જોઈનમાં, અમે એકલા મથા.
દાંતણ કાઢવા દો તમે, જો કોંતીજી તમે કહી દઉં, ભયો હો તો ભલે ભાઈ નીચે લો. હા,
શું કરેલા તું?
દાંતણ કાઢું છું, દેખાતું નહીં?
અલ્યા તમારો બા ત્રણ ધાડા કર્યા, તમે એક પાયો કૂદવામાં.
હું નહીં મજૂરી કરતો, નહીં પાલતા તમે?
અલ્યા પણ એ દાંતણ પોણી ઘરે કરી નાખવાનું હોય અને વેકળાઈન કરવાનું બધું.
તમે શું કીધું તું?
પણ તારા ત્રણ દાડા થયા પછી પેલો શેઠિયો મારે કોમ બતાવવાનું કે નહીં?
કોમ ને એ તો તમારે જોવાનું, તમે રાખ્યો હતો.
તું લે છે ઉતરજે, અગિયાર વાગ્યા છે, ચારસો રૂપિયા લેવાના છે.
એ ભા, નહીં કોમ કરવું, હેટ હેટ, નહીં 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 કોમ કરવું. આ ચારસો માં તો જણ કે ખરીદી લીધો એટલું તો પાર કરે, નહીં રહેવું.
અલ્યા ખરીદી નહીં લીધો, નહીં આ બરોબર ના બરોબર.
ના ના,
હવે તો સારું કરજો ખભાજી. હા કાકા,
હા એમ મોન આલો તો મોનની રીતે રાખો પછી.
હા તમે ચાલુ કરો કે લે ઉતરો તો
હા,
કપાજી તમે કોઈ મફત નહીં આયા તો કોમ તો કરવું જ પડે ને.
તારે
હા લાવો.
થોડાક થોડાક બરોબર છે.
હે બકરાજી, આ દોરા કેડે ના બંધવરાય, આ તો થર બધો પડે સેન્ટર ઉપર.
હા એટલે કોન્ટ્રાક્ટર હું શું તમે છો તારે એ બધા જૂના કડિયા એ ડાયરેક્ટ ઉતર બુતર ના માપ જતા રહ્યા.
હા હડો.
બે હજાર પચીસ બકરો આવી ગયા, વાત કરો છો.
ના બરાબર, હા હડો.
પેલા પાટણ બસ સ્ટેન્ડ નું કામ કરે કે આપણે કર્યું છે.
એટલે બકરા છે,
હા એ તો આપણું
હા
આપણે હો એકનો માલ બનાવશે કે પચાસ એકનો?
ના એકો વી નો આપણી ધર્મ છે, એકો વીસ
એકો એકોથી એકોથી
વી.
એકો ભી એકોથી.
હા અને હું શું કહું ગાંધીજી, તમે ઈંટો નાખી દીધી હોય
નાસી રહ્યો હવે તો ઈટ્યો નાસીને થાચ્યો હું.
એટલે આ મકા હોન પેલી મકા હોન નાખો એટલે કોમ ચાલુ થઈ જાય.
નખાઈ જી નખાઈ.
એ કાઢી નાખો હવે, કોઈ નહીં દે મોધીને બેસી રહેવાનું.
જો બીજું માપ લેવાનું નથી.
હા હજુ પકડો હોમે લઈ જાઓ.
હા
ફટક કરજો એટલે કોમ જો આ ધણીને દેખાવું છે કે આપણે કોમ કર્યું છે એમ.
હા તો
આયો માપ.
થોડાક ઓમ રહો, થોડાક એ શેઠ થોડાક શેઠ શેઠ હા આમાં તો શેઠ આમ નેસેથી નીકળી જાઓ થોડા આમ રહો.
હાલો હાલો
બસ અડા ચૌદ થાય છે પણ ચાલશે.
આયો.
હળો
એટલે તારે દોરી નહીં ભરવાનું એમ હજુ?
એટલે કોમ કરને ને કોમ કરવા દે, છૂટી લે પછી ને મેલે પાવડો છૂટો. હા,
એટલે બકરાજી કોણ છે આ?
એ આવો શેઠ બોલો. એ અમારા મજૂર છે બધા.
એટલે આ મજૂર લાવવાના?
મજૂર તો શું હોય, મજૂર તો આવા જ બળે. આમાં કે માસ્ટર કોમ એ ભણેલા ગણેલા બારમી પાછા કડિયા કોમ ના કરે.
એટલે પણ આ શેતુર શેઠ નું મકાન એમની કોઈ ઇજ્જત નહીં યાર.
તમ શું થયું?
એટલે મને કે શેઠું છે.
એટલે એ બાપા બોલો કપાજી, આ આપણા બાપાનું ગામ નહીં.
પણ એને ખબર નહીં પછી હોય એકનો માલ બનાવે તો હું કોમ કરવું પડે.
ના પણ એના તારા ચારસો રૂપિયા એના ગજવામાંથી આવવાના છે. શેઠ છે એનો.
સારું, એને કહી દેજો બોલે નહીં વધારે, ના કે પછી મજા ના આવે આપણે.
હા શેઠ હું શું કહું છું જો.
બકરાજી ધાબુ તો હજુ ભરાણું નહીં, આ ત્રણ ચાર દાડાથી કોમ ચાલુ છે.
હા ના ચાર દાડામાં તો ધાબુ ભરાતું છે. વાત કરો તો તમારે જો ખિલાહારી ઉતરાવી પડશે. આ પાયો નહીં ગયો, અમે તઈ જણા તો પાયા આમ ત્યાં જેવી લાઈનો ફૂટી જતી બધી.
તે પાય આટલું કટકું ગાડીમાં ત્રણ દાડા.
તમે મથો જ ખબર પડે. આ તો હાજરીમાં તો હું કહેતો હતો તમે મને ઉધડું આલજો, તમે ના મોન્યા.
એ બકરાજી, આ છે ને દેખાય ઓછું ચશ્મા, હવે દેખો કોમ દેખાય હે.
હા
ચશ્મા હારા છે.
હા,
તું કપા, તું શાંતિ, તું કોમ બંધ કરાવી છે મારું તો. જો હું શું કહું છું શેઠ, આપણે ત્રણ દાડા એટલે આઠસો લેખે મારા અને આ ચારસો ચારસો મજૂરોના, એટલે મને હોજે પૈસા આલતા જજો.
હા,
આઠ હોળ હોળના ચોવીસ ચોવીસો રૂપિયા તો મારા,
ત્રણ દાડા ખાલી તમારે એકલાના ચોવીસો
ચોવીસો એકલાના અને સોળસો રૂપિયા હોય એના. ના સોળસો નહીં,
પાંચસો પાંચસો મજૂરી છે.
ચારસો આઠસો હોળ ને ચોવીસો રૂપિયા એના.
ચોવીસ ચોવીસ અડતાલીસો આલવાના એમ ખાલી ત્રણ દાડા.
અને તમે બીજી વાત જવા દો. અલ્યા સોમા કાકા ઉમાવજો, અમે કોમ કેવું કરો છો પૂછો, પૂછો, તમારી જવાબદારી પૂછો.
આપણો શેઠ કોમ એવું ચાલે છે ને કોઈ ખોમી નથી કોમમાં.
હા એમ
હા
એ શેઠ શેઠ વાત તો બકરાજી,
હા
આપણા આ શેઠ છે ને, શેઠને કે ચા બા મંગાવો, હારું પાણી મંગાવો, ચા તાપના છે ને ઠરા અમે.
હોય હો હોય છે. હું શું કહું છું, તમે ચાની વ્યવસ્થા કરો, પાણીની વ્યવસ્થા કરો.
ફોર
ના, પણ વાત કહું બકરા, પેલું કારીગર તો ઊંઝું છે, મુસું તોય
અલ્યા એ તો અમારી જવાબદારીમાં આવે. એ તો બાપડા થાચા કેટલી ઈટો, પાંચસો ઈટો ના છે એને.
પેલા શેઠની જેમ તો ઊંઝું છે.
એ તો અમારા માણસો, તમારે ખબર નહીં, આ તો આખું પાટણ ખરીદી લેવા છે.
બકરાજી, બે રૂપિયા આલો ને, દવાખાને જાવ, તાવ આવ્યો હોય.
હા તાવ આવી ગયો, પાંચસો ઈટમ તાવ આવ્યો. લાવો હળો ઢીલા કરો.
આવ ગમમાં જઈને બે મિનિટ
અલ્યા પણ પૈસા ચાલતા ધણી ના હોય હાલવા.
આવ આવ કોમ કરાય.
આ ખટે કરો.
લાવ તમે આલો.
તમારે શાનો તાવ આવ્યો છે તારો?
તાવ આ ચારની ઈટી ઉપર તો આજ તો ઠીક નહીં મને.
હા તો ઘડીક બે હું.
અલા ના કોંતીબા ના, પેલો લપડું છે ને આયુ તાનું લપ કરતું હતું, જબ્બર આઈડિયા વાપર્યો ભયા, મને ગમી.
અલ્યા તમે લોકો કોમ બંધ કરાવશો તો તમે કોમ કરવું છે કે નહીં કરવું?
પણ એ શેઠ આવીને શું કહેતો કે આ મજૂર છે કે આવા ચોથી લાયા છો?
ઓકે.
આ બકરાથી તો હું કંટાળી ગયો છું હવે. કોઈ છે દેખાતો નહીં.
હે વિકાજી, શું આડે આડે ફાફા મારો છો?
હો અને આ ફોફાના મારે શું કરે, પેલો બકરો નહીં કર્યો તો મારા પૈસા લઈ ગયો છે તો મારા સણવા જ આવતો નહીં.
હોય
બોલો
અરે એક અઠવાડિયાથી પણ સાતુજીના સણા હેરે રહ્યા હોય
એવું છે એમ? આ ભલા મળા બોલો, કેટલા દાડા થયા ગોતરો છો, મારો અધૂરું કોમ મેલીને શિખર ચાર નો ગયો છે તે વળી તાકતો નહીં એમ.
તો સાતુજીનું ઘર ભાડ્યું તમે?
ઓ આ પેલા રહી ને આપણે પેલા બહાર રહી.
હા હા, અરે આ બતાવો હેડો તમને.
એટલે હડો.
મોસમમાં હેડો. પેલા બકરોનું કામ કરેલા જુઓ. પણ પણ હમણો મારું નામ ના ના લેતા.
બરોબર. હા હારું તમે તો. એ બકરા
એ આવ્યો આવ્યો વિકાસજી.
એટલે ભલા મને ખબર પડે છે કે નહીં તમને તો?
પડે છે ચમ નહીં પડતી?
તો તમે હેડો, આ બધું મેલા હેડો, અહીંયા હેડ દો.
એટલે પણ તમે ભલા પણ સિમેન્ટ નથી ઉતરાઈ અને આ ધણીએ મને જોવા લાગે, મેં મુહૂર્ત કરતો હતો.
એટલે સિમેન્ટ મારતો સ્વામીજી છે ને, હવે મુહૂર્ત પાછા કરજો હેડો, પેલા પતાવો એટલે હેડો, હવે ચાલુ કરજો હેડો.
પણ તમને મેં નતું કીધું કે બકરાજી તો દસ થેલી તો રોજની ખાઈ જાય, મારા મજૂર ખાઈ એમ એવી છે.
તો મેં જોઈ લીધા તમારા મજૂર ને મારા પચાસ હજાર લઈ જાય ને બધું જોઈ લીધું છે ને, તમે અત્યારે પૂરું કરો મારું કામ, હેડજો.
અલા આ તો પેલા વિકાસજી છે. પેલું એ ઓળખ્યું પણ આ શરીર કેટલું વધી ગયું છે.
તમે તમે નહીં ઓળખતા? તું મજૂર બાર છે તો મજૂર બાર બોલ કે ભાઈ. હું શું કહું છું વિકાસજી, તમારું કાલ ચાલુ કરજો બસ.
હા, કાલે ને મારે આજના જ કામ જોવે. તમે કાલે તો ત્યાંથી બીજા બદલાઈ જાઓ, તમે કેટલાનું આવું કરતા ફરો છો?
ના ના, હોય તો બંધ રાખવાનું છે. આ તો સિમેન્ટે થઈ રહી છે, હોય તો એક જ થેલી છે, વાપરીને આવતા રહો.
તમે હવે જોઈ તો કાલે આવી જશી હો.
કાલ આવી જાય
એમ નહીં, પેલું મુહૂર્ત ને તો એકસો ને એક રૂપિયા હજુ આલ્યો નહીં.
એ તો હવે હાલશે.
હવે લાવો તાર.
હવે એકસો એક આ પચાસ હજાર લઈ જાય એનું પેલા ઘર.
હા પણ હાટે પોત્રીસ હજારનું તો કામ કરી અડધું તો લાવી દીધું છે અહીંયા.
હવે કશું લાવ્યું નથી, પાયામાં એમને પહેર્યું છે.
લે જૂઠું બોલીને મેલ દો પરા પણ જાવ.
એ તો તમે શું, હું શું કહું છું, કાલ તમારું કરી નાખે બસ.
હા,
જો
એટલે કરી જ નાખેલું છે અમારું તો, અમે પચાસ હજાર કર્યું, હવે કેટલું કરવાનું છે?
એમ નહીં કે તો કોમ કરી નાખે તમારું. હો ને તમે જો કાલ તમારું હવારમાં તમે સિમેન્ટ બીજો તૈયાર રાખજો, ના રીતે ઉતરાઈ દેજો.
નક્કી આવશો?
નક્કી તમારા છો
તો એ મને વિશ્વાસ નહીં આવતો તમારો.
ઘેર માર મજૂરને પૂછી લો. એટલે કોંતીજી કહીજો કાલ આવશે.
એ બોલીને બીજું ના બોલે તમે તાર જો એ નહીં આવે હું આવી જાય ભેગો તમારો બાયણું સડાવવાનું છે ને.
હમ
તમે કાયમ ભેગા જ હશો, તમે ત્રણે ત્રણ તો ભેગા હોય જ છો કાયમ.
હા આ તો પેલું શું કહેવાય, પેલું ત્રણ ત્રણ ભાઈઓની જોડી ઈ
હા હા હવે તું કામ કર.
ત્રણે ભેગા લીધા છે ને?
અમે તો કોમે આવે છે અહીંયાના કાયમથી.
અમે આવો છો?
તાણે
બરોબર. આ કોણ છે? આ
એ તો શેઠનું મકાન જવા શેઠવાળું છે એટલું.
શેઠિયું છે અમારું.
આવો શેઠ આવો. તો જોયું જોયું આપણા કોમમાં, જો આપણા કોમમાં સિમ્પલની વરીઓ વાતો કરે તમને ખબર નહીં.
શું કહો
આ તારો મકાન
હે શેઠ, તમે શું વિચારી ને કોમ આલ્યું છે?
હા, એટલે ભાઈ તમે કોણ છો પેલા?
એટલે મારું કોમ અધૂરું મિલીને આવ્યા, તમારું હોય ને કોમ નતું હાલવાનું,
એટલે મને ડાઉન તો ચારને પડે છે. આ શિખર કેટલાય દાડા છે, હજુ આ પાયમ ને પાયમ પહેરી રહ્યા છે.
તો તમારું આ બધું પૂરું નહીં થઈ રહ્યું. આ પૈસા લઈ જવાના, કોમે પૂરું નહીં કરે તમારે.
એટલે હું તો પણ પૈસા આલવા આવ્યો છું એમને.
મારા પચાસ હજાર હલવાયા છે ને આ કોમ તમે જોવાઓ, હજી અધૂરું પડ્યું છે એમને.
કેટલા કેટલા?
પચાસ હજાર રૂપિયા લઈ ગયા છે.
પચાસ હજાર રૂપિયા.
તો
હારું હારું, તમે જો હવે હું એને કાઢું. આ મજૂર મારે ના જોવે.
હા
આવજો આવજો.
નવનું આટલા સુધી થઈ ગયું, હવે સબનું તો પટી ગયું બરાબર.
આવો આપણે દસ થેલી વાપરી નાખી છે.
આ લેવલ રાખ્યું ભલે સિમેન્ટ ભલે હું તો કોઈ સિમેન્ટ તો વી થેલી ભલે મજબૂત થવું જોઈએ. શેઠનું કેવું એવું છે.
હા હવે સિત્તેર એકનો બનાવું.
હા હું શું કહું છું, તમે પચાસ ઠેલી જેવી ઉતરાઈ દો, ચમ કે કાલ કામ ચાલુ થાય પાછું ફેર.
હા, આ અઠવાડિયાથી શું કર્યું તમે?
તમે આ પાયા નહીં પૂર્યા?
અઠવાડિયાના પેલા ત્રણ દાડે હું આવ્યો તો તારે પાયા, આ ફેર અઠવાડિયા આવ્યો તોય પાયા પાયા ને પાયા.
એ તો નેસાડો પૂર્યો, આ ઊંચાડો છે.
શેઠ, એ શેઠ,
આ જ્યાં જોવું ત્યાં ભરેલું પડ્યું હોય.
એ ચમ રાખે છે કે માલ ઢીલો થઈ જાય તો નાખવા થાય.
અને માલ ચો બનાવેલો
આ જો કે માલ આટલો બધો દેખાતો નહીં, પેલા ચાર ઢીલીનો માલ બનાવેલો છે.
પેલો પડ્યો એમ.
હા, એ વાપરી નાખશે, તમે ચિંતા ના કરો. આ તમે કે હું આવું છે એમ કહીને તારા ચાર દાડા થાય ચા તમે
એટલે હોય ચા નહીં લાય ચાર દાડા હું તો.
તારે ચા મગાવો ભલામણ.
હવે હું સુખું તમને કહું છું,
ચોખ્ખું નહીં, હાવ દીવા જેવું કહો, દીવા જેવું.
હારું ભાઈ દીવા જેવું મારે કોમ નહીં કરાવું.
હા, ચમ
તમારા પૈસા લાવજો મારે મજૂરીના.
તમે શાંતિ રાખો ભલામણ. મારા જેવો કડીયો ગામમાં ગોતવા જાઓ ને દીવો લઈને તોય ના મળે બકરોજી. એટલે
અને પેલા ભાઈનું ચમ કોમ બાચી રાખ્યું? ઓય આવ્યો તો એ
એ તો બધું પતી ગયું છે. લાજીઓ ઉતારા તાર કરું વાત કરો, એ તો હાવ નફટ માણસ છે.
નફટ એ નહીં, નફટ તો તું છે. અને પેલો અમારા ગામનો સુમો કાકો તે આવા મજૂર ભટકાડે
અલ્યા સોમા કાકે બરોબર જ મજૂર ગોત્યા છે. તમારું મકાન હું બને આલું ને તમે શેઠ હોય કરાવો, લોકો સેલ્ફી લેવા તમારા ઘેર ના આવે તો ફાઈટ કહીજે બકરાજીને.
સેલ્ફી લેવા અને મારી તું મને બનાવવાનો જા.
હા તારી
પૈસા કેટલા થયા તારા?
તો આપણે અગિયાર દાડા કોમ ચાલી ભાઈ આપણે પંદર દાડા પંદર
ના ના પંદર દાડા.
એટલે પંદર દાડા ચોથી ત્રણ દાડા હું પેલા આવ્યો અને આ ચાર દાડે આવ્યો, ચાર પાંચ છ સાત દાડા થયા.
દાડે
અઠવાડિયું પેલા કીધું બરોબર.
હા હા ના એટલું કામ ચાલુ રાખ્યું.
એટલે ચાલલા પાટલા પાંચ દાડા ગણાય નહીં તમે આ નેસાલા પાયામાં
કેટલા દાડા થયા ટોટલ?
ચૌદ દાડા થાય ટોટલ. આપણે કોઈનું હરમનું નહીં જોતું. શું કેવું
હા, તે તેર દાડાના મારા પૈસા લાવો, એક દાડો હું નતો આવ્યો.
તમારા? તો હું આલી દઉં છું. મારા પહેલા મારા હિસાબ કરી નાખો, ચૌદ દાડાના આઠસો લેખેડો.
એટલે
હવે શું વિચારો ના હોય તો ફોનમાં કાઢી નાખો.
હા ભાઈ કેટલા દાડા કીધા?
આપણા ચૌદ દાડા આઠસો રૂપિયા, રૂપિયો ઓછો નહીં.
કેટલા રૂપિયા?
હું કોમ બકરોજી કેવું કરું છું,
હા હા
ગુણ્યા આઠસો કરો
એટલે અગિયાર હજાર બસો તારે એકલાના.
તો અગિયાર હાજરી પ્રમાણે તો બરોબર જ છે ને તારે
હા તાર અગિયાર બસો.
અગિયાર બસો અને વાયના ચારસો લેખે બે ના ચૌદ અઠ્યાવીસ દો જીએ નહીં
હા એટલે એક દા એક જણાના કેટલા?
ચારસો.
ચાર હે રૂપિયા લે હે.
એટલે બે જણાના આઠસો,
હા, બે જણાના આઠસો એટલે એ પ્રમાણે ચૌદ કરીને ચારસો કઈ એ આઠસો થાય, એટલા પૈસા થાય એ.
હવે અમે બે ભાઈઓ તો.
ચૌદ દાડાના.
હા,
એટલે હોય અગિયાર દુ બાવીસો,
અગિયાર એ ના અગિયાર બસો મારા બરોબર, સોમી ચારસો.
એટલે એ બાવીસ હજાર ચારસો,
હમ તો તમારે આ લીધો પછી લાવો હળો જો આપણે હિસાબ પતી જાય.
વીસ હજાર રાખો.
છના વીસ હજાર રૂપિયા છના તમારે નક્કી કર્યું કે આપણે હાજરી ચારસો અને મારી આઠસો નક્કી કરી છે ને યાર.
એટલે પણ કોમ તો કોઈ થયું નહીં, તમને હું બાવીસ હજાર ચારસો હા મફત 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 ના આલો.
પણ તમારે શેઠ બટાકા છે કે ઓછો છે તમે જોવો તો ખરા, કેટલા પાયા પૂર્યા છે, કેટલું આગળ ગોદ્યું મેં. એક ટ્રેક્ટર તો રેત ખાઈ ગયા.
એટલે બકરાજી વાત કહું, આ છે ને શેઠિયાને મોતિયું આવી છે, કેવું ચશ્મા પહેરેલું દેખાતું જ નહીં, કઢાઈ દેજો.
હા હા, હવે તું કોમ કરીને બહુ ઊંધો પડી જશે, બંધ થાય અને હાજરી લઈને પૂછા. હા શેઠ ભાઈ આવો. જો આ નહીં ભર્યો પાયો અમે.
આટલા પાયાના બાવીસ હજાર ચારસો.
અને અલ્યા ઉભા રહો, હજુ તો પેલા એક થેલી માલ પડ્યો વાપરી દેવાનો.
પૈસા આલો ને મારે હેડવું, મારે નહીં રહેવું.
અને તને સાચી વાત કહું, આવા મજૂરો લાવે છે ને એટલે મને લાગે તારું ચોય હમે નહીં આવે.
બોલો.
કેમ મજૂરી નહીં કરી અમે?
એમ નહીં, આ મજૂર એટલે જેવા તેવા ના કેવા.
હા કરી કરી
અમે બે ભાઈનું નામ વાપર્યું, ખાલી નામ વાપર્યું.
અલ્યા પણ જાતુજી મારે તો રોજ લઈ જવાના, તમે ખોટા એ પણ કાયા થો છો. લાવો અગિયાર હજાર ને બસો
લે અગિયાર બસો હડો હું જાઉં.
બરાબર. અને આ આ હોય ના અમારા બાપા ભરશે
એ
એ બે હજાર ને
એ
બે હજાર નહીં, અગિયાર બસો પૂરા.
એમને ઓમાય એમને પાંચ હજાર લાવી દે સમજ.
ના ના મારી ના કહેવાય ના હોય, તમને ખબર નહીં, આ તો મજૂર કહેવાય. અને હવે
ઓના કરતી મેં ઉચ્ચ કાલી હોત ને હારા સારું હતું.
પણ આ કોણથી
તે કીધું તું
હા,
આ હમણે સીઠું લેતું લેતું જાય છે. હમણાં જો મજૂર છે હાલવાનું કેર્યું
હું ચેમ નહીં બોલતો તેમ?
હોવે ને કે આપણે બા માથાના હાવ ફરેલા છે.
હવે લઈ રહેવાનું કરી એકદમ ને પાછું બે છાપતું.
એ કાળિયા લો દસ હજાર
હા એક મિનિટ, આપણે પૈસા આવી ગયા ને ગણ લેજે ભાઈ, ખાલી છે ઉભા રહેજો.
વાહ, પાંચસો રૂપિયા લાવ.
પાંચસો લાવો, ઓછા આલ્યા થાય
એટલે ચમ ભલા મણા આમ કરો તો હાલી જાઓ કે આ તો મજૂરને પૈસા આલે હાય લાગે મરી જાઓ તમે તો.
એટલે પાંચસો લાવો ને.
અમે મારી જ નાખ્યો છે.
હવે ઓમ આવો,
તમે કોમ પછી જે પૈસા આલી દીધા ને
પણ પૈસા નહીં. આ કાઢ્યો કોને કીધું એ કો?
એ તો તમે ફેરે લવલી પાર્લર પર લઈ લેવાની લગાવો એ ચીજો
એટલે આ કાળું બુલાડ જેવું તો છે ભાઈ.
અને તો જેવું હોય એવું કે
અમે એના ટૂંકારા ખાવા નહીં આયેલા, કોમે આયેલા અમે.
એટલે હોય લાવો કઈ.
અલ્યા પણ આ
બાપા રે મરી ગયો.
પણ હેડો હવે આપણું કોમ પત્યું હેડો.
ના ભાઈ ના છોડા મને માર્યું,
હેડાવા એના જેવું નહીં થાવ.
હા હું શું કહું છું ચાટુજી, તો હવે
હા
માર ખાઈને ના થાય. લો.
એટલે બકરા
હા
આવા મજૂર લાવવાના?
એટલે એમાં શું છે સર કે આપણે ટોયલી મારું કહેવાય, મજૂર એટલે પીવા પૂરા થઈ જાય આ લોકો. હવે હું શું કહું, કાલે બીજા મજૂર લાવી દઉં, આપણે કાલથી કોમ પાછું નવું ચાલુ.
ના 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 ભાઈ, ના કર ના કર ના કર, નહીં કરાવું.
ચાલ સાતસોમાં.
મારે મકાન નહીં બનાવવું.
હા
હું એમને હું રિક્ષો પલળતો વરસાદનો નેકળ.
એટલે સાતસોમાં
અરે જે મારું થવું હોય થાય, તું નેકળ, મફતે નહીં આલું.
છસો બોલો, છસો હાજરી કરવી છે?
એટલે તારે જવું છે કે મને પછી જેલમાં નખાવો છે?
બોલો પાંચસોમાં કાલથી આવી ગયું.
નેકળ.
બોલો મજૂર પ્રમાણે ચારસો.